ખીચડી, આહાહા, ખાલી નામ સાંભળીને જ કેવું આમ ઘર યાદ આવી જાય, એકદમ શાંતિનો અનુભવ થાય, નહીં? દરેક ગુજરાતી માટે આ ખાલી એક વાનગી નથી, પણ એક લાગણી છે. પણ શું એવું બની શકે કે આપણી જ કેટલીક આધુનિક આદતો આ સુપરફૂડના અસલી ફાયદાઓને ઘટાડી રહી છે? તો ચાલો ને આજે જરા આ વાતની ઊંડાણપૂર્વક તપાસ કરીએ. હવે આ સવાલ ભલે સાંભળવામાં સાવ સાદું લાગે, પણ એનો જવાબ એટલો સીધો નથી હો, કારણ કે જવાબ જાણીને કદાચ થોડો આંચકો લાગી શકે છે. એવું બની શકે છે કે જે રીતે આપણે ખીચડી બનાવીએ છીએ અને જેની સાથે એને ખાઈએ છીએ, એ જ કદાચ એના અસલી ગુણોને નષ્ટ કરી રહ્યું છે. તો આજે બસ આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાનો છે. તો આપણે આગળ કઈ રીતે વધીશું? સૌથી પહેલાં તો એ સમજીશું કે ભાઈ, આપણા વડીલો માટે ખીચડી આટલી મહત્વની કેમ હતી? પછી આપણે અત્યારે રસોઈમાં અને ખાતી વખતે કઈ ભૂલો કરી રહ્યા છીએ એના પર નજર નાખીશું અને છેલ્લે ખીચડીનો પૂરેપૂરો લાભ લેવાની સાચી રીત કઈ છે એ પણ જાણીશું, જે પાછી દરેકના શરીર પ્રમાણે અલગ અલગ હોય છે. ક્યારે વિચાર આવ્યો છે કે આપણા બાદાદા રાત્રે ખીચડી જ ખાવાનો આગ્રહ કેમ રાખતા હતા? આની પાછળ છે ને એકદમ ઊંડું આયુર્વેદિક કારણ છુપાયેલું છે. જુઓ, આયુર્વેદ પ્રમાણે સાંજ પડે ને એટલે શરીરમાં વાયુ વધે. હવે આ વધેલા વાયુને શાંત કરવા માટે ગરમાગરમ ઘીથી લથબથ ખીચડી, એનાથી બેસ્ટ દવા બીજી કોઈ નથી. એમ કહેવાય છે કે આનાથી વાયુના લગભગ 80 જેટલા રોગોથી બચી શકાય છે. એટલે જ તો એમના માટે આ ખાલી ખાવાનું નહોતું, પણ એક આછી ઔષધિ હતી. તો સવાલ એ છે કે જો ખીચડી આટલી ગુણકારી હતી, તો પછી ભૂલ ક્યાં થઈ રહી છે? ચાલો હવે એ જ જોઈએ. વાત કરીએ એ પહેલી અને સૌથી સૌથી મોટી ભૂલની, જે આજે લગભગ દરેક રસોડાની આદત બની ગઈ છે. અને એ ભૂલ છે પ્રેશર કુકરનો ઉપયોગ. હા, બિલકુલ સાચું સાંભળ્યું. જે કુકર આપણને ટાઈમ બચાવનારું વરદાન લાગે છે ને, એ જ ખરેખર ખીચડીના પોષણનો સૌથી મોટો દુશ્મન છે. માની લો, સમય તો બચી ગયો, પણ હેલ્થનું શું? સોર્સ તો આને સૌથી ઘાતક ઉપકરણ સુધી કહે છે. પણ કેમ? કારણ બહુ સીધું છે. કુકરની અંદર જે જબરદસ્ત પ્રેશર અને ગરમી બને છે, એ દાળના પ્રોટીનને સમજો કે ખતમ જ કરી નાખે છે. મતલબ કે આપણે ખીચડી ખાઈએ પ્રોટીન માટે અને કુકરને લીધે એ મળતું જ નથી. હવે આ તો કેવી વિચિત્ર વાત કહેવાય. તો પછી કરવું શું? સાચી રીત કઈ? વેલ, સૌથી બેસ્ટ રીત તો આપણા વડવાઓની જ છે. માટીની હાંડલીમાં ધીમા ધીમા તાપે ખીચડીને ચડવા દેવી. એનાથી દાણે દાણો સરસ પાકે અને પોષણ પણ જળવાઈ રહે. હવે જો માટીનું વાસણ ના હોય તો કોઈ વાંધો નહીં, સ્ટીલના વાસણમાં પણ ખુલ્લી પકવી શકાય. મતલબ પોઈન્ટ એ છે કે પ્રેશર કુકરને તો ટાટા બાય બાય કહી જ દેવાનું છે. હવે વાત કરીએ બીજી ભૂલની. આજકાલ એક ફેશન ચાલી છે ને, અલડેન્ટેની. ઘણાને એમ લાગે કે શાકની જેમ ખીચડીને પણ થોડી અધકચરી રાખીએ તો એના ન્યુટ્રિયન્ટ્સ બચી જાય. પણ ના, ખીચડીના કેસમાં આ વાત બિલકુલ ખોટી છે. હકીકત એ છે કે ખીચડી જેટલી વધારે સારી રીતે રંધાશે, જેટલી એકરસ થશે, એટલી જ એ પચવામાં હલકી બનશે. અધકચરી ખીચડી તો ફાયદો નહીં, પણ પેટમાં ભાર જ કરશે.
અને ત્રીજી ભૂલ, વાસી ખીચડી ખાવી. આ તો આપણે બધા જ કરીએ છીએ, ખરું ને? રાતની વધેલી ખીચડી ફ્રિજમાં મૂકી દીધી અને બીજે દિવસે ગરમ કરીને ખાઈ લીધી. પણ આયુર્વેદ આની સખત ના પાડે છે. વાસી ચોખા શરીરમાં વાયુ વધારે છે, જે પછી કેટલીય તકલીફોનું કારણ બને છે. એટલે નિયમ એકદમ સિમ્પલ છે. ખીચડી બનાવી, બસ તરત જ ગરમાગરમ ખાઈ લો, બીજા દિવસ માટે તો બિલકુલ નહીં. ચાલો, માની લીધું કે બનાવવાની રીત તો આપણે સુધારી લીધી, પણ ખીચડીની સાથે શું ખાવું? અહીંયા પણ આપણે ગડબડ કરી રહ્યા છે. ચાલો, હવે એવા અમુક ફેમસ કોમ્બિનેશનની વાત કરીએ જે જીભને તો બહુ ગમે છે, પણ શરીર માટે બિલકુલ સારા નથી. અને લિસ્ટમાં પહેલું જ નામ છે દૂધનું. હવે તરત જ મનમાં સવાલ થશે કે અરે, અમારા બાપદાદા તો હંમેશા દૂધ ખીચડી જ ખાતા હતા. અને એ વાત 100% સાચી છે. પણ મોટો સવાલ એ છે કે શું આપણી લાઈફસ્ટાઈલ અને આપણી મહેનત એમના જેવી છે? આનો જવાબ આગલી સ્લાઇડમાં જ છે. જરા જુઓ, આખી વાત ક્લિયર થઈ જશે. એક તરફ હતી એમની 8-10 કલાકની શારીરિક મહેનત અને બીજી તરફ છે આપણું એસી ઓફિસમાં આખો દિવસ બેસી રહેવાનું કામ. એ લોકો પીતા હતા શુદ્ધ ભેળસેળ વગરનું દેશી ગાયનું દૂધ અને આપણે પીએ છે પેકેટવાળું પ્રોસેસ્ડ દૂધ. એ લોકો સૂરજ ડૂબે ત્યાં જમી લેતા અને આપણું ડિનર રાત્રે મોડે સુધી ચાલે. એટલે જે ખોરાક એમના શરીર માટે અમૃત હતો, એ જ આપણા બેઠાડું જીવન માટે પચાવવો ભારે પડી શકે છે. સિમ્પલ. હવે દૂધની જેમ જ બીજો નંબર આવે છે દહીંનો. રાત્રે ખીચડી સાથે દહીં ખાવું એ પણ એક મોટી ભૂલ છે. કેમ? કારણ કે આયુર્વેદ પ્રમાણે દહીં પચવામાં ભારે હોય છે અને એની તાસીર ગરમ હોય છે. હવે રાત્રે તો આપણું પાચનતંત્ર આમ પણ ધીમું પડી ગયું હોય, એવામાં દહીં ખાવાથી એ પચતું નથી અને શરીરમાં તકલીફ ઊભી કરે છે. ઓકે, તો શું નથી કરવાનું એની તો લાંબી લિસ્ટ બની ગઈ. પણ હવે સવાલ એ છે કે તો કરવાનું શું છે? ચાલો, હવે પ્રોબ્લેમ્સને સાઈડ પર મૂકીએ અને સીધા સોલ્યુશન પર ફોકસ કરીએ. જોઈએ કે ખીચડીનો મેક્સિમમ ફાયદો લેવાની સાચી અને ટ્રેડિશનલ રીત કઈ છે. ખીચડી માટે સૌથી બેસ્ટ કોમ્બિનેશન છે કોઈ હલકું, પચવામાં સરળ અને રસાવાળું શાક. દાખલા તરીકે દૂધીનું શાક, તુરિયા, પરવર કે કોળું. આવા શાક ખીચડીને પચાવવામાં પણ હેલ્પ કરે છે અને એનું ન્યુટ્રિશન પણ વધારે છે. યાદ રાખજો, કઢી નહીં, પણ શાક. અને હવે વાત કરીએ ખીચડીના સૌથી સૌથી અગત્યના સાથીની, જેના વગર તો ખીચડી અધૂરી જ કહેવાય, અને એ છે ઘી. હવે ઘીને ખાલી ચરબી કે ફેટ સમજવાની ભૂલ ના કરતા. આયુર્વેદ તો એને વાયુના 80 અને પિત્તના 40 રોગો સામેનું એક રક્ષણ કવચ ગણાવે છે. સાચું કહું તો ઘી વગરની ખીચડી પચવામાં પણ ભારે પડે છે અને એના પૂરા ફાયદા તો મળતા જ નથી. જરા આ વાક્ય પર ધ્યાન આપો, કેટલું પાવરફુલ છે.
ઘી વગરની ખીચડીને વાંજણી ખીચડી કહી છે. વાંજણી મતલબ જે કોઈ ફળ ન આપે. કેમ? કારણ કે એ શરીરને જે જરૂરી ચિકાસ જોઈએ, જે પોષણ જોઈએ, એ આપી જ નથી શકતી. એટલે જો કોઈ ખાસ હેલ્થ પ્રોબ્લેમ ના હોય તો ખીચડીમાં શુદ્ધ ઘી ઉમેરવાનું તો ક્યારેય ભૂલતા જ નહીં. ચલો, હવે આખી વાતને એક સ્ટેપ આગળ લઈ જઈએ. આયુર્વેદનો એક મૂળભૂત સિદ્ધાંત છે કે દરેકનું શરીર અલગ હોય છે, કોઈ બે વ્યક્તિ એક સરખી નથી. દરેકની પ્રકૃતિ એટલે કે બોડી ટાઈપ અલગ હોય છે, વાત, પિત્ત અથવા કફ. તો શું એનો મતલબ એ થયો કે દરેકના માટે ખીચડી પણ અલગ રીતે બનવી જોઈએ? જી હા, બિલકુલ. આ સ્લાઇડ બહુ જ મહત્વની છે, તો જરા ધ્યાનથી સાંભળજો. જો કોઈનું શરીર વાત પ્રકૃતિનું હોય, એટલે કે શરીરમાં ડ્રાયનેસ વધુ હોય, સાંધામાંથી અવાજ આવતો હોય, તો એવા લોકોએ ખીચડીમાં ગાયના ઘીની સાથે થોડું તલનું તેલ પણ ઉમેરવું જોઈએ. હવે જો પિત્ત પ્રકૃતિ હોય, મતલબ કે શરીરમાં ગરમી વધારે હોય, એસિડિટી થતી હોય, તો એમના માટે ગાયનું ઘી જ બેસ્ટ છે. અને છેલ્લે જો કફ પ્રકૃતિ હોય, એટલે કે શરીરનો બાંધો ભારે હોય, વજન વધારે હોય, તો એમણે ઘી થોડું ઓછું લેવું અને ઉપરથી એક ચપટી કાળા મરીનો પાવડર નાખવો. જુઓ, કેટલું સિમ્પલ અને પર્સનલાઇઝ્ડ છે. તો ચાલો, આટલી બધી વાતચીત પછી ફટાફટ ખીચડીના 5 ગોલ્ડન રૂલ્સ રિવાઇઝ કરી લઈએ. નંબર 1, કુકરમાં નહીં, ખુલ્લા વાસણમાં બનાવો. નંબર 2, હંમેશા તાજી અને ગરમા ગરમ જ ખાઓ. નંબર 3, એની સાથે ઘી અને હલકા રસાવાળા શાક જ લ્યો. નંબર 4, દૂધ, દહીં અને ભારે કઢીને એનાથી દૂર રાખો. અને નંબર 5, પોતાના બોડી ટાઈપ પ્રમાણે તેમાં જરૂરી ફેરફાર કરો. બસ, આટલું જ. હવે આ બધું જાણ્યા પછી સવાલ એ નથી કે ખીચડી ખાવી કે નહીં, ખીચડી તો ખાવાની જ છે. પણ અસલી સવાલ એ છે કે હવે પછી જ્યારે થાળીમાં ખીચડી પીરસાશે ત્યારે એ કેવી હશે? જો આ નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં આવે તો આ સાધારણ દેખાતી ખીચડી સાચે જ સ્વાસ્થ્યનો એક અસાધારણ ખજાનો બની શકે છે.